મિત્રો, કહેવાય છે કે પરિશ્રમ એ જીવનનો સાચો સહયોગી છે, તે સફળતા તરફ દોરી જાય છે. આ વાતને ચરિતાર્થ કરી છે સુરેન્દ્રનગરના એક પીટી શિક્ષિકા લાછુબહેને. તેમણે હેમર થ્રોમાં પાંચ વખત ગોલ્ડ મેડલ જીત્યો છે અને આ સાથે જ તેઓ તનતોડ મહેનત કરી રહ્યા છે પોતાની શાળાની દીકરીઓને ફરી સ્પોર્ટ્સમાં આગળ લઈ જવા માટે. તો ચાલો જાણીએ લાછુબેનની મહેનત અને ધીરજની આ સફર વિશે.
લાછુબેન એક ઉર્જા સ્ત્રોત છે અને કેટલા વર્ષોથી તેઓ સતત પ્રયત્નશીલ છે કે અમારી શાળા રાજ્યની અંદર રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ શાળા થાય. સો ટકા ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન અને શાળાકીય રમતોત્સવની અંદર વિશેષ યોગદાન અમારી દીકરીઓનું રહ્યું છે. લાછુબેન આ પાંચમી વખત પણ એમનો ને એમનો જ રેકોર્ડ એ બનાવે છે અને બ્રેક કરે છે, જેનું અમને ખૂબ ગૌરવ છે.
બેન આવ્યા પછી અમે અમુક આમ એવા એવી એવી રમત છે કે જેમાં અમે ભાગ લઈએ છીએ. ગોળા ફેંક, હથોડા ફેંક, જેવેલિન થ્રો, ઘણી બધી છે. એમાં તાલુકે અને જિલ્લે તો મારો પ્રથમ આવેલ જ છે અને હવે હું સ્ટેટ લેવલે રમવા જાઉં છું. બેન આવ્યા પછી અમે ભાગ લીધો પીટીમાં, પછી અમને આમ એક્ટિવિટી કરાવી, તેનાથી આનંદ આવ્યો છે. અને છેલ્લે મારે અત્યારે જેવેલિન થ્રોમાં તો સ્ટેટ લેવલે જવાનું છે, પણ મારું ક્રિકેટમાં પણ સિલેક્શન થયું છે.
સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાની સરસ્વતી કન્યા વિદ્યાલયના પીટી શિક્ષિકા અને વિદેશમાં પણ ભારતનો ડંકો વગાડી ચૂકેલા લાછુબેન પરમારે કેરળ રાજ્યના ત્રિશુર ખાતે નેશનલ માસ્ટર્સ એથ્લેટિક્સ સ્પર્ધામાં સતત પાંચમી વખત હેમર થ્રોમાં ગોલ્ડ મેડલ મેળવી રેકોર્ડ બનાવવા સાથે ઇતિહાસમાં પોતાનું નામ અંકિત કર્યું છે.
હમણાં હું માસ્ટર એથ્લેટિક્સની અંદર છઠ્ઠી કેરલા ત્રિશુર ખાતે એ સ્પર્ધાનું જે આયોજન થયું હતું અને એમાં મેં ભાગ લીધેલો હતો. એમાં હેમર થ્રોની અંદર આ સતત લગાતાર પાંચમી વખત હેમર થ્રોમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને સિલ્વર મેડલ જેવેલિન થ્રોમાં પણ મેળવેલો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી હેમર થ્રોની અંદર લગાતાર આ પાંચમી વખત ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હાલ આગામી હવે પછીની જે ઇન્ટરનેશનલ અથવા તો ઓલિમ્પિક યોજવાની વાત શરૂ થઈ રહી છે, તો કદાચ એની અંદર મારે પાર્ટિસિપેટ થવાનું છે તાઇવાન ખાતે, અને ત્યાં પણ હું મારું ખૂબ શ્રેષ્ઠ પ્રદર્શન કરી પાર્ટિસિપેટ થઈશ. ગોલ્ડ મેડલ મેળવવા આ જ્યારે પાંચમી વખત ગોલ્ડ મેડલ જ્યારે મેળવ્યો છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે પાંચમી વખત પણ મેં જાળવી રાખ્યું અને મેં મારું શ્રેષ્ઠ સ્થાન લીધેલું છે.
જિલ્લાની શાળા અને કોલેજમાં અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ હોય કે કોઈ રમત સ્પર્ધા કે પછી ખેલ મહોત્સવ, લાછુબેન દીકરીઓના ખેલકૂદના કૌશલ્યને બહાર લાવવાના સતત પ્રયાસ કરી રહ્યા છે.
આમની પાછળ રોજ સવારે લગભગ ચાર વાગ્યાથી ઉઠી અને સતત મારા ખેલાડીઓ, મારી વિદ્યાર્થીનીઓને પણ સાથે રાખી અને છેલ્લા ત્રણ ત્રણ કલાક સુધી સવાર સાંજ હું મહેનત કરું છું.
ખૂબ સારું માર્ગદર્શક રહ્યું છે. અમને દરેક દીકરી બાઓને આ મેદાનમાં મેદાન સુધી લાવે છે. અમને એક સારો ઉત્સાહ આપે છે, અમારામાં એવો ઉત્સાહ પેદા કરે છે, જેના લીધે અમે નેશનલ સુધી અમે જઈ શકીએ છીએ. ગોલ્ડ મેડલ મળ્યો તો એનો અમને ખૂબ ગર્વ છે. અમને એ ગર્વ છે કે તે અમારી શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલયના પીટી ટીચર છે અને તેમને ફક્ત ફક્ત ગુજરાતનું જ નહીં પરંતુ ભારતનું પણ નામ રોશન કર્યું છે.
અમે હું ત્રણ હજાર મીટર દોડમાં, બીજી બધી છોકરીઓ બરછી ફેંકમાં, ગોળા ફેંકમાં, અમે બધા સ્ટેટ લેવલે રમવા પણ જવાના છીએ. અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમને અમારા સ્કૂલના એવોર્ડ પણ મળે છે શ્રેષ્ઠ શાળા તરીકેનો. બેન, તો અમને અમે સતત ત્રણ ચાર કલાક સુધી પ્રેક્ટિસ કરીએ છીએ. સવારમાં અમને રાઉન્ડ મરાવે છે, અમને બધી એક્સરસાઇઝ કરાવે છે, અમારી જે એ અમારી જે રમત હોય તેમાં અમને સારું માર્ગદર્શન આપે છે અને અમે તેમાં આગળ પણ વધ્યા છીએ.
આજના સમયમાં જ્યારે શારીરિક પ્રવૃત્તિ ઘટી રહી છે અને આધુનિક જીવનની આધુનિક તકલીફો ઉદ્ભવી રહી છે, ત્યારે રમત ક્ષેત્રે વિશ્વમાં લાછુબેન પરમારની સિદ્ધિ અને દીકરીઓને રમતમાં આગળ લાવવાના નિસ્વાર્થ પ્રયાસ અનેક રીતે ફાયદારૂપ બની રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.